નીર ન લોપે કમળ કુ તૈસે સંત સંસાર. નીર ન લોપે કમળ કુ તૈસે સંત સંસાર. પ્રભુ પદ ચિહ્ન પ્રતાપ શો વ્યાપત નહીં વિકાર, વ્યાપત નહીં વિકાર. પ્રભુ પદ ચિહ્ન પ્રતાપ શો વ્યાપત નહીં વિકાર, વ્યાપત નહીં વિકાર, વ્યાપત નહીં વિકાર.
કમળ ક્યાં રહે છે? કીધું છે એક અલૌકિક પ્રતીક છે કે જ્યારે પાણીમાં રહે છે, પણ આમ તો પાણીમાં નથી, કાદવમાં છે, અને છતાંય નિર્લેપ છે. કમળનું ફૂલ એટલું સ્વચ્છ હોય છે વાલા બહેનો કે ક્યાંય પણ એમને પાણીનો છાંટ પણ અડતું એ નથી અડતું. તમે જોજો ક્યારે બીજા ફૂલ ઉપર પાણીની છાંટણા હોય, કમળના ફૂલે પાણીની છાંટણા પણ અડતી ન હોય. ત્યારે આવું કીધું અમને સંતને કીધું ને આમ તો તમને કીધું છે કે જ્યારે જળ કમળવત કીધું છે ને કે ભગવાનનો ભક્ત છે આ પૃથ્વીમાં રહે છે, એમાંય પાછો એક કુટુંબ પરિવાર વ્યવહારની વચ્ચે હોય છે, પણ અમારો ભક્ત આવો રે કેવો કે જળ કમળવત. અને અમને એમ કીધું કે જેમ ગુણાતીતાનંદ સ્વામી બોલતા કે આ બધું કાર્ય કરીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, પણ જેમ બેલા બાજુમાં ખડકીએ છીએ, હૃદય ઉપર ખડકતા નથી, એમ ભગવાનનો ભક્ત છે એ પણ શું કરે કે વ્યવહાર કરવો પડે હો વાલા બહેનો, પણ એની વચ્ચે એક ભગવાનને સર્વસ્વ પોતે એક જેમ હૃદય આખા શરીરમાં હૃદય મેન છે ને, એમ ભગવાનનો ભક્ત છે ભગવાનને આગળ રાખે છે. બધું કાર્ય કરે પણ ભગવાનને રાખીને, એનાથી અલિપ્ત આમ રહેવાનું છે કે ભગવાનને રાખીને કાર્ય કરે, વ્યવહાર કરે તો પણ. એટલે કીધું ગુણાતીતાનંદ સ્વામી દેહથી વ્યવહાર કરો ને મનથી તો ભગવાનમાં જોડાઈ રહેવું.